આયો ભગત ગઢના મોદરે મારવાડ દેશના વણઝારા.
સેવા સેવા સડી ગયો બહુ.
આય લખે
હા,
આ ડોહાને, આ ડોહાને
સેવા સડે બટી.
તને ના તો પાડી હતી આ બને.
બટી શું કરું પણ રહી નહીં કરતો તમારા વગર.
હરું પણ આવતો રહ્યો હે,
હારું પડો ચાલ આ બનો તો એને વેખડો વાંડો
જાણતા હુઈ જાય હે.
ચેક મરી જતો હોય તો ચેક.
સેવા સડે સેવા. હવે આ રહ્યું હે ભગવાનના કામનું.
જેસીબી બોલો, જેસીબી હોય ને દાઢી તો
ના ના, પછી આપણે પેટી વિખરી જશે.
ના ના, જીવતી સમાધિ લઈ લો ને.
આ આને તો મારી જ દેવો હે.
અલા આડો શેડો કાર તારો હારો. અને હવે ઊભા છો ઊભા.
કરો બટી ઉભા ચાલો.
ઊભો કર, ઊભો કર,
અલા ઊભો કરે ને.
પાડતો નહીં, પાડતો નહીં, મરી જશે.
સેવા બહુ સડે બટી હો. ભાણા
એ બા રાખો તમે.
આ શું
હાલો
હે? ઈ ખબર ગેસ હવે કઈ ખબર જ નહીં પડતી. ધોતી હવારે નાખી તો.
હલો. અરે લાખા, આ તારી કોઠામાં શું ભર્યું છે?
મારી પોટીમાં તો ખારું ઋણ ભર્યું છે.
હે લાખા, તારી કોઠામાં શું ભર્યું રે મારા દેશના વણઝારા?
તારે તારે પૂછીને શું કામ છે રે મારવાડ દેશના પાલોડા?
મારે દાન લેવાનું કામ છે રે મારા દેશના વણઝારા.
એ બાળક મારી પોઠીમાં ખારું ઋણ છે રે પાંચ વર્ષના.
હે લખા વનમાં તે પોકે પોકે રોજો રે, મારવાડ દેશના વણઝારા.
ભલે રોયો,
અરે લાખા, જા, હું કહું છું કે તમે વનમાં પોકે પોકે રો છો અને તારી બોલી તને ફળશે.
ભલે પડે હો, જાઓ તમે.
બોલી પાછી પડે નહીં, નક બધું કોઈને બેઠા હશો.
એ લખો પોકરણ ગઢ લખે મારવાડથી પોટું હલકારી રે, મારવાડ દેશના વણઝારા. અરે લખે મારવાડથી પોટું હલકારી રે, મારવાડ દેશના વણઝારા.
લાઈક, કમેન્ટ અને ફોલો કરતા રહેજો.
લખો
અરે લાખા,
હા લખી,
બહુ ભૂખ લાગી છે,
હવે તાર સુરમો કરે તાર બીજું શું?
પણ વગર સામાને શું સુરમું કરવું?
બજારમાં જઈને પકોડી ખાઈ આવો તો બટી જાઓ.
અત્યારે બધું બંધ થઈ ગયું.
એ બા પકોડી મફત નથી આવતી.
આપણે ક્યાં ભૂસે મરીએ છીએ?
તને ખાવ જ નહીં હાલ, જા
રે તાર બધાને હવે સામાન લેવા મેલો.
મેલ.
ગગી બેટા રે,
આવા તારે
એ પાણી ભરી આવ રે.
સારું તારે. એ ગગી વનમાં તે પાણી ભરવા હાલી રે, મારવાડ દેશના વણઝારા.
એ ગગા હટા રે,
હતા રે
એ વનમાં લાકડા લઈ આય રે.
હતા. એક ગોન માતે લાકડા લેવા આલ્યો રે, મારવાડ દેશના વણઝારા.
એ ઈતા બેટા રે,
હો લાખા,
એ બાકસ લઈ આવ રે.
હે કોવન માતે બાકસ લેવા હાલ્યો રે, મારવાડ દેશના વણઝારા.
બટી જાણે પાછું આવવાનું છે.
એ તો આવશે, તું પેલા સાઈડમાં બે.
એકી પાછા આવે એમ નહીં ગયા તો.
એ તો આવશે, તું પેલા સાઈડમાં બે.
આ નહીં, વચ્ચે ને વચ્ચે મરે છે.
તને તો નડું હું બહુ લે.
હા ગો મરે આગો.
સેવા કરે બટી.
અને તારી લાકડી સાઈડમાં કર.
સવા સર સવા સર તો આજ ઘરે રહેવાય.
પાછું
કરે જ નહીં ને આપણે.
ઈ આવે તો સુધી આપણે શરૂ કરી દે.
ગારો સુલો ગારો.
એ લખો વનમાં તે સુલો ગારે મારવા દેશના વણઝારા.
એ લકી મનમાંથી ફૂલું મારે રે મારવાડ દેશની વણઝારી.
એટલે આપણે આજે વચ્ચે ને વચ્ચે આવે છે.
હમણાં મને પાડ દો એટલે.
અને આ બટી મને એમ હતું માટી કઢાવડાવું,
પણ આગો બેસ ને.
મણકો ખસી ગયો લાગે.
સુલું તો ગારવા દે.
સુલો તો હું ગરાવતો તો ભેરો રહી છું.
મય સુલામ તો બેહી ગયો હવે.
ફેરથી ઊભો થવ તો લો બટી.
બધા ઉઠો.
ભારત નહીં બાજુ શુરુ કરવામાં આવે.
હવે આવતો નહીં પાહો.
પાણી.
એ ગગી બેટા રે,
ઓ આટા રે,
એ પાણી ભરી આવ રે.
એ આટા કુવો ઘડામાં ફરવાડો.
એ અંધું પડી જાય રે.
એ ગગી હંધુ પાડી આવી રે મારવા દેશના વણઝારા.
આ હેઠો ઉતાર, હેઠો હેઠો ઘડો ઉતાર હેઠો. આમ આમ તને હેઠો.
એ પણ દાજુ ના હડી દાજુ.
ચાંદની
આટલી બધી નાજી છે ને કાઢો.
ચાંદની કલાકની જઈએ.
અલ્યા બિલાડું ક્યાં આવ્યું હોય? અરે બાપા ગયો.
બિલાડી તમારે ગીતામ તો નહીં દૂધ પા.
ના ના, જાતે ઘર બિલાડી છે.
એ તો આટાના પેટમાં બોલેરી બિલાડીઓ.
હુએ એના પેટમાં તો ઓદેડા બોલે છે.
તું નાની છોડિયાને ભાઈ બીવરાઈશ નહીં. એક તો મારી વાણી બહુ બિયા બિચારી નહીં વાણી.
ગગા બેટા રે,
એ આતા રે,
એ લાકડો લઈને આવ રે.
એ કવાડામાં લાકડા ફસાણા.
એ અંધુ લઈને આવ રે.
એ વાતા રે, એ ગગો માથે લાકડા લઈને આયો રે મારા
મારવાડ દેશના વણઝારા.
ભોય નાખ, ભોય મારો, ભોય નાખ.
એ એકા બેટા રે,
હા અત્યારે
એ બાકસ લઈને આવ રે.
એ બાકસમાં રાધનપુરની દુકાન હલવાણી હે.
તો એ આખી દુકાન પડીને આય રે.
હે કો વનમાંથી બાકસ લઈને આયો રે મારવાડ દેશના વણઝારા.
એ લખી
હા
બધું આવી ગયું, હવે સુરમું વઘાર દે.
સારું,
હવે જલ્દી બનાવો તો સારું હે, ભીલાણા બોલેલા હે
તો ઘરે રહેતો હોય તો
ઘરે જ નહીં પણ
હે લખી વનમાં તે સુરમું હલાવે રે, મારવાડ દેશની વણઝારી.
આ લખાબટી બગાડે નહીં લખી તો
તે સુરમું હલાવે રે મારવાડ દેશના વણઝારા. હવે તાર ના ના કઈ ના ભરે.
આ વાયર બરે રાખશું, બાસ આવે રી. આ આ તો આ આ તો વાહરી ગયો લાગે.
તું તો બહાર જ દેવાની નકરી.
હું તેમાં બાસ આવેલી
થોડું ઘણું તારી તો રહેવાનું બટી.
તો અવાજની ભેગો છું, અંતરની બાસ આવે.
અંતર નાખીને આવ્યો ઘરે, ઘરે
ક્યાં રહેવું? ઘરે કોણ કરીને ખવડાવે?
બધા
ભૂખ્યો મરી જા.
પાણીને લઈને આયા હો તમે તો.
પાણી કે મારે આપવું છે.
એટલે તાર બધે બિહારી સુરમું ખવડાવો.
પેલા કોવાસી કોવાસી ખવડાવો મારી દીકરીને. બટી મોરે ના પેલી એ તાર ના બટી તારે ખવડાવ.
હે જમો જમો ને ગગી મોરી રે, આ લખી બનાવે સુરમું છે.
એ મમ્મી, આ તો ખારું ખારું હે, માતાજીની છોકરી બસ.
એ તે દાંતણ કર્યું તું?
એ દાંતણ તો કાલ જ કરી તું.
હવે ત્રણ મહિને તો હું ભાળતોય નથી દાંતણ કરતા.
તો ઉલિયા નહીં, કાટ ચડી ગયો હવે તો ઉલિયા નહીં,
એ જૂઠું ના બોલું, મેં કાલ જ દાંતણ કર્યું.
કશું નહીં કરી.
રાખો હો ઉલ્ય
એ તો દેશી હોય લાલુ.
નકરા બાવરિયા ના કરી કરીને આવો હો. ઓય
હે જમો જમો ને ઈ કા મોરા રે, આ લખી બનાવે સુરમું છે.
અરે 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 બાપલિયા, થુ થુ થુ, આ કેવું બનાવ્યું હોય?
તું એ કોલગેટ નહીં કરતો.
કાલ જ કરીને આવ્યો, હાચું મસ્ત.
તારા દાંત તો પીરા પીરા હે.
દાંત તો હવે ભગવાનના દીધેલા હે, શું કરું કહો?
દૂધના
આપણા દેહમાં જઈ બરા જડે.
લેમડાનું જોડે લેમડાનું
ના, મન તો જારાનું ફાવે હો, લેબડાનું ના ફાવે.
તે કરી જ નહીં.
અરે જારાનું જ કર્યું હોય, આપણે લેબડાનું ના ફાવે, એ કડવું લાગે હે.
એમ હાલો કાકાને.
હવે આતાને જમાડતા આપણે બી.
હવે
છેલ્લે તમે પેલા ના બેટી, પાણીને પાણીને પેલા
સારું પાણી જમા.
તો ભાણીને જમાડી લો, એમનું માર રાખા.
હે જમો જમો ને ભાણી મોરી રે આ લકીર બનાવેલ સુરમું છે.
પાણી
અરે ખારું ખારું છે.
ખારું નથી, તારા દાંતે હળી ગયા હવે તો.
કાયમ દાંતણ કરું.
કારા મસ્ત દાંત થઈ ગયા તારા.
આપણા દેહમાં દાંતણ નથી જડતા ને શું કરે?
એ નહીં માનવા દે, ખારું બનાવ્યું પણ નહીં માનવા દે, રહેવા દે, આપણે માથાકૂટ ના કરી.
બે તો પડી ગયા પાણીના બધા, અહીંયા શું કરશું કે?
પાણી બોગી થઈ ગઈ હવે.
હવે આ આતાની વારી લેશું.
હા, તો હવે તમે જમી લો, છેલ્લે હું
આ તો હવે તને જમાડજી.
ના મારો મારો ગગો
એ બટી
ઊભો થા, ઊભો
લાડક વાયો, મારો કાળજાનો
ચેડે ઉભા રહેજો.
ઊભો કર, ઊભો કર, આ તને ઊભો કર.
મારી નાખશો કાં તો.
પકડ પકડ, અલા મારે ના પકડાય, પકડ. હે જમો જમો ને આટા મોરા રે આ લકીર બનાવેલ સુરમું છે.
જમો જમોને આતા મોરા રે આવેલ
આ શું?
આ શું?
એ લકી બાટી, આ શું? પાણી ડબલ્યુ લાય, ડબલ્યુ
અરે આને તો ધોતિયું બગાડ્યું.
ડબલ્યુ લાય,
એ
પીરું પીરું
જાઓ ઉપર તમે.
એ એ એ
આવું ના હોય એમ. આને લઈને જ નતો આવવાનો.
એ લખી, પેલા પાંચ વર્ષના બાલુડા આવ્યા હતા ને એને કીધું તું એ બોલે સાચી પડી.
હા સાચી વાત, મિશ્રી ખારી જઈ છે.
એ લખો આયો પકડ ગઢના ગોંદરે રે, મારવાડ દેશના વણઝારા.
હલો. અરે આટલો ગુનો રે અમારો માફ કરો.
હવે થોડી વારમાં ભૈરવ દાદાનું પાત્ર આવવાનું છે, માટે શાંતિથી આખો આખ્યાન જોઈ અને.